નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ભૂલથી પણ ઘરના મુખ્ય દરવાજાની સામે ન રાખો આ વસ્તુઓ, નહીં તો મરતા સુધી ગરીબી તમારો સાથ નહીં છોડે. આવા ઘરમાં લક્ષ્મીનો પ્રવેશ ક્યારે નહીં થાય. તમે ગમે તેટલી પૂજા કરો, પરંતુ દેવતાઓ હંમેશા તમારાથી નારાજ રહે છે. માતા લક્ષ્મીને પ્રાપ્ત કરવાના ઉપાયો ઘણા બધા છે, પણ તમે વિડીયોમાં બતાવેલા આ નિયમોનું પાલન કરશો તો તમારા જીવનમાં ક્યારે પૈસાની કમી, આર્થિક તંગીનો સામનો નહીં કરવો પડે. માતા લક્ષ્મીને સાફસફાઈ બહુ પસંદ છે, એટલા માટે ઘરના દરેક ખૂણાને સાફ અને સ્વસ્થ રાખવા જોઈએ. 1. પાણી ભરવાનો સામાન, માટલું, ઘડો કે ડોલ ક્યારે ઘરમાં ખાલી ન રાખવા જોઈએ. જો આ વસ્તુઓ ખાલી હોય તો તેને ઊંધા વાળીને રાખો. 2. ઘરના ઉમરામાં સાંજના સમયે એટલે કે સંધ્યાકાળે ક્યારેય ન બેસવું જોઈએ. આનાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને માતા લક્ષ્મી ઘરમાંથી બહાર નીકળી જાય છે. જો તમારી તિજોરી કે અન્ય કોઈ જગ્યાએ રાખેલા પૈસા હોય તે પણ ઓછા થવા લાગે છે અને સાવ ખાલી થઈ જાય છે. એટલા માટે ક્યારેય પણ સંધ્યા સમયે ઉમરા વચ્ચે ન બેસવું જોઈએ. 3. જો તમારા ઘરમાં કરોળિયાના માળા છે તો એને તરત જ સાફ કરો, કારણ કે કરોળિયા નામારામાં રાહુ કહેતોનો વાસ હોય છે અને તે ઘરમાં સમસ્યા, પૈસાની ખોટ અને તકલીફ લાવે છે. જો આ વિડિયો જોતા જોતા તમને કરોળિયાનો માળો દેખાય છે તો તરત જ સાફ કરી દો. 4. ઘરના ઉમરા પર સાવરણી, ચપ્પલ, સુપડી ન રાખવું જોઈએ. આનાથી માં લક્ષ્મી ઘરમાં આવતી નથી, ઘરની બહાર જ રહી જાય છે. 5. સંધ્યા સમયે સાવરણીથી સીધો કચરો બહાર કાઢવા જોઈએ. આમ કરવાથી ઘરની લક્ષ્મી બહાર જતી રહે છે. કચરો ઘરમાં જ સુપડીમાં ભરીને બહાર ફેંકવો જોઈએ. 6. રસોડાને ક્યારે ગંદુ ન રાખવું જોઈએ, કારણ કે રસોડામાં અન્નપૂર્ણાનો વાસ હોય છે. 7. મુખ્ય દરવાજાની ઉપર માતા લક્ષ્મીની તસવીર કે તકતી બિલકુલ ન લગાવી જોઈએ. તેનાથી માં લક્ષ્મી ઘરની અંદર પ્રવેશ કરતી નથી, બહાર સુધી રહે છે. માતા લક્ષ્મીની તસવીર હંમેશા ઘરની અંદર રાખવી જોઈએ અથવા તમારે માતા લક્ષ્મી અને માતા લક્ષ્મી સાથે જોડાયેલી તમામ વસ્તુઓ અલમારીની અંદર રાખવી જોઈએ, કારણ કે માતા લક્ષ્મીનું સ્થાન હંમેશા ઘરની અંદર હોય છે. ઘણા લોકો દરવાજે દેવી લક્ષ્મીનું ચિત્ર લગાવે છે, પછી દેવી લક્ષ્મી દરવાજામાંથી જ પાછી ફરી જાય છે અને ક્યારેય ઘરમાં પ્રવેશતી નથી. 8. તમારે તમારા મુખ્ય દરવાજા પર ક્યારેય કાટવાળું કે જૂનું તૂટેલું તાળું ન વાપરવું જોઈએ, કારણ કે એવી માન્યતા છે કે કાટવાળું તાળું લગાવવાથી વ્યક્તિના જીવનમાં કાટ લાગી જાય છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકોન પ્રેસ કરજો. ધન્યવાદ.